તાપી જિલ્લાના સોનગઢમાં એકવાગોલણ ગામમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે અને ગુજરાત તથા મહારાષ્ટ્રના સરહદી વિસ્તારમાં ચોમાસાની ઋતુમાં નવા ધોધ અને ઝરણાઓ સક્રિય થતાં આહલાદક દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગાઢ જંગલમાં વહેતા ઝરણા અને ધોધને નિહાળવા માટે પ્રવાસીઓએ દુર્ગમ રસ્તામાંથી પસાર થવું પડે છે. ત્યારે સ્થાનિકોએ જણાવ્યું હતું કે જો અહીં સુવિધા ઊભી કરવામાં આવે તો પ્રવાસીઓને મદદ મળે અને સ્થાનિકોને પણ રોજગારી મળી રહે.
આશરે ત્રણ ધોધ પડે છે, ત્રણ ધોધ પડે છે અને હવે એની હાઈટ છે બસો ફૂટ. અને અહીંયા રસ્તાની જો સરકાર શ્રી સગવડ કરવામાં આવે તો અમારા ગામની રોજગારી મળે, પ્લસ અમારા અહીંયા પર્યટકોને જોવા જેવું સ્થળ જોવા મળી રહે છે.
લીલાછમ જંગલોની વચ્ચે ખડખડ વહેતા ધોધને લઈને જે પ્રકૃતિ છે તે સોળે કળાએ ખીલી ઉઠતી હોય છે, પરંતુ અહીં આવવાનું પર્યટકો ટાળતા હોય છે, કારણ કે અહીં જે આવવાનો જે રસ્તો છે અતિ દુર્ગમ છે. જો અહીં આવવાનો જે પાંચસો મીટરનો જે રસ્તો છે જે દુરસ્ત કરવામાં આવે તો અહીં પર્યટકોને આવવામાં સરળતા રહે, તેમના ફરવાના સ્થળમાં એક વધારો થાય, સાથે સ્થાનિકોને રોજગારી મળે તેમ છે. દૂરદર્શન સમાચાર માટે નીરવ કંસારા, તાપી.